પાદરા તાલુકામાં ઓગણપચાસ ગ્રામ પંચાયતોમાં ચૂંટણીની જાહેરાત થઈ ચૂકી છે અને આજે કહી શકાય કે છેલ્લા કેટલા દિવસોથી ફોર્મ ભરવાની પણ શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે આપણે જે પ્રકારે જોઈ શકીએ છીએ એમ કે મોટી સંખ્યામાં હાલ ઉમેદવારો તેમજ ઉમેદવારોના સમર્થકો પાદરા તાલુકા પંચાયત કચેરી ખાતે પહોંચ્યા છે અને પાદરા તાલુકાનું ઉમરાયા ગામ અને ઉમરાયા ગ્રામ પંચાયતના પૂર્વ સરપંચ અને તેમજ તેમના પૂર્વ સભ્યો પણ હાલ જે છે કહી શકાય કે ઉમેદવારી નોંધાવવા માટે પહોંચ્યા છે. ખરેખર ગામડાઓમાં હાલ માહોલ ચૂંટણીનો રંગ જે છે એ જામી ચૂક્યો છે અને ઉમરાયા ગ્રામ પંચાયતના પણ પૂર્વ સરપંચ ઉમેદવાર આપણી સાથે છે, તેઓ સાથે ચર્ચા કરીશું. સરપંચ, શું નામ છે, કેટલા સભ્યો છે અને આજે ઉમેદવારી કરાવવા આવ્યો છો, શું કહેશો?
મારું નામ છે ભૂપેન્દ્રસિંહ પુંજાભાઈ સિંધા, ઉમરાયા ગ્રામ પંચાયત પૂર્વ સરપંચ. અગાઉ પણ દસ વર્ષ સરપંચ રહી ચૂક્યો છે અને આજે ત્રીજી ટર્મ તરીકે વર્ષ બે હજાર પચીસ આજ રોજ સરપંચ તરીકેના ઉમેદવાર તરીકે ફોર્મ ભરવા માટે આજ રોજ અમે મારા દસ વોર્ડના સભ્યોની પેનલ સાથે ફોર્મ સબમિટ કરવા આવ્યા છે.
સરપંચ, કેટલો ઉત્સાહ છે, કારણ કે દસ વર્ષ પણ તમે સરપંચ પદે ભોગવી ચૂક્યા છો, તમારા કેટલાક સભ્યો પણ સાથે છે, ગામ માટે શું કહેવા માગશો? કારણ કે અગાઉ પણ દસ વર્ષમાં તમે ગામ માટે કામ કર્યા હશે, તો કેટલા કામો કર્યા છે, કેટલા કામો બાકી રહ્યા છે અને જનતાને શું કહેવા માંગો છો આ વખતે પણ તમને મત આપવા માટે?
મારી ગામની જનતાને એ જ કહેવા માગું છું આપણા મીડિયાના માધ્યમથી કે અગાઉ પણ દસ વર્ષ મેં ઘણી બધી સેવાઓ પૂર્ણ કરી છે અને હજુ પણ પબ્લિકને વિશ્વાસ છે કે આ સરપંચ તરીકે કદાચ ચૂંટાશે તો જે કંઈક બાકી કામો છે આપણા વિકાસના તે પૂર્ણ કરશે. પણ ઉમરાયા ગામ નહીં, પણ મારે ઉમરાયા નગરી બનાવવાનું એક સપનું છે, એ સપનું પૂરું કરે અને મારું પૂરું સપનું પૂરું થાય એ આજે એટલા માટે હું ઉમેદવારી નોંધાવવા માટે સૌના મતદારોના સાથ સહકાર અને આશીર્વાદથી આજે તાલુકા પંચાયત તરીકે સ્થાને ફોર્મ ભરવા માટે આવ્યા છીએ.
પાદરા તાલુકા પંચાયત કચેરીએ અત્યારે જ્યારે તમામ આવે છે તો આપ પણ ઉમરાયા ગામના છો, શું કહેશો ભૂપેન્દ્રભાઈ તેમજ તમામ લોકો અત્યારે ફોર્મ ભરવા માટે આવ્યા છે, ઉમેદવારી નોંધાવવા માટે, કેવી લાગણી અને કેટલી ગામમાં કેવો માહોલ?
હું ઉમરાયા ગામમાં ભરતભાઈ પુરોહિત મહારાજ સરપંચ સાહેબને દસ વર્ષ આજે પૂર્ણ થયા છે અને આજે બે હજાર પચીસમાં નવું એક ફોર્મ સરપંચ સાહેબ માટે ભરવા અમે આખા દસ વોર્ડના સભ્યો લઈ અને આવ્યા છે. ગામમાં સારામાં સારી પ્રગતિ છે તેમની અને દસ વર્ષ જે પ્રગતિ કરી છે અત્યારે દેખાય છે અને આ પ્રગતિમાં આગળ પણ હજુ વધારો થાય એવી અમારી આશાઓ લઈ અને ગામના બધા જ તેમની લાગણી લઈ અને બધા સાથે આવ્યા છે અને તેમની સાથે સાથ સહકાર આપવા આવ્યા છે.
ઉમરાયા ગામમાં તમામ સદસ્યો તેમજ સરપંચ શ્રીના ઉમેદવાર પણ અત્યારે પહોંચ્યા છે. સરપંચ, આખી પેનલ લડશે ઉમરાયામાં?
આખી પેનલ એકથી દસ વોર્ડના સભ્યો છે, આખી પેનલ મારી સાથે લડશે.
દસ દસ વોર્ડ છે ઉમરાયામાં, તમામ સભ્યો સાથે લઈને.
દસ વોર્ડ છે, હા, તમામ સભ્યો સાથે લઈને આવ્યો છું.
દર્શક મિત્રો, એકથી દસ વોર્ડ છે ને દસ વોર્ડના તમામ સદસ્ય શ્રી એટલે કે તેઓના પણ ઉમેદવારો અહીંયા આગળ જોઈ શકીએ છીએ. સાથે સાથે સરપંચના ઉમેદવાર પણ છે. અત્યારે સરપંચ, અંતે છેલ્લો સવાલ, કેટલા કામો ઉમરાયા ગામ માટે કર્યા છે, કેટલા કામો કરવાની આશા રાખો છો અને જનતાને આજે ઉમેદવારી પત્રક તમે ભર્યું છે ત્યારે કયો વિશ્વાસ મુખ્ય અપાવો છો?
દસ વર્ષની અંદર સૌપ્રથમ તો મેં જે પાણીની સમસ્યા હતી, પીવાના પાણીની, એ હલ કરી છે. રસ્તાઓ જે ઘણા બધા બાકી હતા એ પૂર્ણ કર્યા છે. લાઇટની વ્યવસ્થા પણ એ પણ પૂર્ણ કરી દીધી છે. ગટરની વ્યવસ્થા હતી તે પણ પૂર્ણ કરી દીધી છે. હવે મારા ગામની અંદર એક સમૂહ લગ્નવાડીનું આયોજન થોડું કરવાનું છે બે ત્રણ જગ્યાએ, એ પણ કરવાનું છે. તો અલગ અલગ વિસ્તારની અંદર પીવાના પાણી માટે આરો સિસ્ટમ લગાવવાના છે, એ પણ લગાવવાના છે, એના માટે પણ અમારી તૈયારી છે.
ત્યારે દર્શક મિત્રો, જે પ્રકારે આપણે સૌએ સાંભળ્યું એમ કે પાદરા તાલુકામાં ઓગણપચાસ ગ્રામ પંચાયતોની જે ચૂંટણી છે તેમાંથી આજરોજ ઉમરાયા ગ્રામ પંચાયતના સરપંચના ઉમેદવાર તેમજ દસ સદસ્યો ઉમેદવારોએ પણ પોતાનું ઉમેદવારી પત્રક પાદરા તાલુકા પંચાયત કચેરીએ સુપ્રત કર્યું છે.